આમ તો ભક્તોના દુઃખ હરતા હનુમાનજી સામાન્ય રીતે કપિના સ્વરૂપમાં પૂજાતા હોય છે અને તેમની પૂજા ફક્ત પુરુષો દ્વારા જ કરવામાં આવે છે, પરંતુ આજે અમે તમને એક એવા હનુમાનજી વિશે વાત કરાવવા જઈ રહ્યા છીએ કે જે તમામ રીતે અલગ છે. આ મંદિરમાં કઈ રીતે બિરાજમાન છે હનુમાનજીનું, કેવું છે આ મંદિર અને એક હનુમાનજીનું મંદિર જેના દર્શન કરવા માત્રથી તમામ ભક્તોના દુઃખો દૂર થઈ જાય છે અને અહીં મહિલાઓ દ્વારા પૂજા પણ કરવામાં આવે છે. તો નિહાળો આ સમગ્ર વિડીયો. રાજકોટ જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ વીરપુર જલારામ ધામમાં સંજાવાળી હનુમાનજીનું મંદિર આવેલું છે. આ મંદિરનો ચોક્કસ ઇતિહાસ કે સમયગાળો તો મળતો નથી, પરંતુ તે ખૂબ જ પૌરાણિક અને રાજાશાહી યુગનું હોવાનું જાણવા મળે છે. આ હનુમાનજી મંદિર અન્ય હનુમાનજી મંદિર કરતા કંઈક અલગ છે, કારણ કે સામાન્ય રીતે કોઈ પણ હનુમાનજી મંદિરની અંદર કપિ સ્વરૂપે હનુમાનજીની પૂજા અર્ચના કરવામાં આવતી હોય છે, પરંતુ આ સંજાવાળી હનુમાનજી મંદિરમાં માનવ સ્વરૂપે અને મૂછવાળા હનુમાનજી મહારાજ બિરાજે છે અને લોકો તેની પૂજા અર્ચના કરે છે. સાથે સાથે આ મંદિરની વિશેષતાઓ પણ એ છે કે અહીં મંદિરમાં બિરાજમાન હનુમાનજીની પૂજા મહિલાઓ દ્વારા પણ કરવામાં આવે છે અને જોવા જઈએ તો અહીં સવાર પડે એટલે મહિલાઓ મંદિરમાં આવી જાય છે અને મંદિરના તમામ કામ મહિલાઓ કરે છે, જેમાં મંદિરની સફાઈથી શરૂ કરી અહીં બિરાજતા માનવ સ્વરૂપ હનુમાનજીની પૂજા અને આરતી પણ મહિલાઓ કરે છે. આ હનુમાનજી મંદિરનું નામ સંજાવાળી હનુમાનજી તરીકે ઓળખાય છે, તે પણ એક મહિલાના નામ પરથી જ પડેલ છે. વર્ષો પહેલા રાજાશાહી વખતમાં એક સંજાબાઈ નામના મહિલા રોજ હનુમાનજીની સેવા, પૂજા અને આરતી કરતા હતા અને આજીવન તેના મૃત્યુ સુધી તેમણે અહીં પૂજા અને આરતી કરી હતી, જેથી લઈ આ હનુમાનજીનું નામ સંજાવાળી હનુમાન રાખવામાં આવ્યું છે. Bhagyesh Dobariya, GTV news, Virpur.